સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી આખી સાડી લઈને આવી ગયા છીએ, જેમાંથી મારી આગળ મેં નોર્મલ સેકન્ડ આપણે જે સાડી આવે એ મેં વચ્ચે મંગાવી હતી ને એના થોડાક આપણે પીસ પડ્યા છે. એટલે જે નોર્મલ સેકન્ડ હશે એ પણ કહેતી જઈશ ને અલગ અલગ ભાવ છે એટલે ભાવ પણ કહેતી જઈશ અને વેરાયટી પણ બતાવતી જઈશ. કલર સાથે બધી જ સાડી આખી છે, બ્લાઉઝ પાલવ આવશે, એકદમ હેવી લચકો કાપડ છે, બાંધણીની ડિઝાઇનમાં સાડી આવશે. આપણે પાલવ છે, આપણે તમને કીધું કે નોર્મલ સેકન્ડ આવશે, જે આ સાડી નોર્મલ સેકન્ડમાં આવશે ને આનો ભાવ આપણે સાડા ત્રણસો રૂપિયા છે. આખી સાડી ઝેરી લીલો કલર છે ને આવી રીતના એની ડિઝાઇન આવશે. આ એનું બ્લાઉઝ છે, આપણે આ એનો પાલવ છે. બધી જ સાડી બ્લાઉઝ પાલવવાળી પાલવવાળી આવશે, સાંધો સાડી નહીં આવે. તમારે એક સાડી જોતી હોય તો પણ તમે ઓર્ડર બુક કરજો, એટલે આપણે તમારું પાર્સલ કરી દઈશું. અને પાર્સલ આપણે આજે તો રવિવાર છે એટલે આપણે એક દિવસમાં મળી જાય. આપણે કાલે પાર્સલ નાખીએ એટલે પરમ દિવસ તમને પાર્સલ મળી જાય. આજે ઓફિસ બંધ હશે પણ તમે ઓર્ડર બુક કરશો એટલે આપણે તમારી સાડી અલગ રાખી દઈશું. એકદમ મસ્ત ગ્રીન કલર છે, યલો કલરની છે, કાપડ એકદમ મસ્ત આવશે. આ પણ નોર્મલ સેકન્ડ છે ને આનો ભાવ પણ આપણે ત્રણસો રૂપિયા જ છે. બધી જ સાડીનો ભાવ આપણે અલગ અલગ છે. ભાવ આપણે બ્લાઉઝ આવશે, સેકન્ડ હોય એ આપણે તમારે નીચે ક્યાંય પટ્ટીમાં કે ઉપર કે વયું જાય, થોડું ઘણું આવતું હોય, અલગ અલગ ભાવમાં છે ને એમાં પણ આપણે પાલવ આવશે ને આખી સાડી છે ને આનો ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. હું ભાવ સાથે જ તમને બધી જ સાડી કહેતી જાઉં છું. આમાં કોઈ પણ જાતનું સેકન્ડ નહીં આવે. એકદમ મસ્ત લચકો કાપડ છે, આનો ભાવ સાડા ત્રણસો રૂપિયા છે. બહુ મસ્ત પીસ છે, ગુલાબી કલર છે, આપણે આખો મલ્ટી કલર, એકદમ કાપડ બહુ મસ્ત આવશે. આખી સાડી સરંગ આવશે, આ રીતના જ આવશે આખી સાડી, આમાં પાલવ નહીં આવે. બ્લાઉઝ છે, કાપડ એકદમ એટલે એકદમ મસ્ત છે, વજનવાળું લચકાવાળું કાપડ. આ પણ એવી જ રીતના છે, લચકાવાળું કાપડ. આનો પણ ભાવ સાડા ત્રણસો છે ને આમાં પણ આપણે કોઈ જાતનું સેકન્ડ નહીં આવે. જો normal second means normal second એટલે કે આપણે સેજ એક નુકસાની આવતી હોય, પણ એક સેજ હોય ક્યાંય દેખાતી ન હોય. બધી જ સાડીનો ભાવ આપણે અલગ અલગ છે. આમાં પાલવ નહીં આવે ને આ એનું બ્લાઉઝ છે અને મહેંદી કલર ને પોપટી કલરનું લેરિયું છે, જેનો ભાવ સાડા ત્રણસો જ રૂપિયા છે. અહીં એકદમ મસ્ત એનો ચમકતો પટ્ટો આવશે. પછી બ્લેક સાડી છે, બ્લાઉઝ સાથેની, પાલવ આવશે. આ રીતના બાંધણીનું એનું બ્લાઉઝ પણ આવશે. આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા છે.
આનો ભાવ આપણે અઢીસો રૂપિયા છે. એક જોતા જોઈએ તો મેં ફ્રેશ સાડીમાં પણ સેલ કર્યો છે. આ એનું બ્લાઉઝ છે, જો આ રહ્યું બાંધણીની ડિઝાઇનમાં. આગળ આપણે આમાં જે ભાવ કર્યો હોય પણ આજે આનો પણ આપણે સેલ જ કરી નાખ્યો. આ સાડી આખી છે, આમાં પણ આપણે તમને બ્લાઉઝ આવી જશે. ને આ સાડી છેડા ઓટેલી છે, કમ્પ્લીટ છે, છેડા ઓટેલી, ઓવરલોક છે, છેડા ઓટેલ. અને આપણે એનું બ્લાઉઝ છે અને આખી સાડી છે એકદમ મસ્ત. આનો પણ ભાવ સાડા ત્રણસો રૂપિયા જ છે. જે પણ બેન પાસે બ્લાઉઝ હશે કોઈને જો જોતી હોય તો ડાયરેક્ટ તમે લઈને સીધી, છેડા ઓટેલા છે, ફૂલ મૂકેલો નથી. પછી ક્રીમ કલર છે, આનો ભાવ પણ અઢીસો રૂપિયા જ છે. અલગ અલગ ભાવમાં બધી જ સાડી છે. આખી સાડી છે, જે કોઈ પણ બેનને આખી સાડી જોતી હોય એ પણ નીચે આપેલા નંબરમાં કોન્ટેક કરે. આપણે દરરોજના સાડીના બ્લોગ આવે છે. કાલ તો હું બહાર ગઈ હતી એના હિસાબે કાલ મારો વીડિયો જ નહોતો ઉતરો અને મેં કાલે વીડિયો મૂક્યો પણ નહોતો. બાકી દરરોજ આવી જ જાય છે નવા પાર્સલને નવી વેરાયટી જોવા માટે ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લાઉઝ છે, આખી સાડીમાં આવી રીતના જરીની પટ્ટી આવશે ને મલ્ટી કલર આવશે બધા. આમ ક્રીમ કલર છે, જો આ રહી. પછી કબૂતરી કલર છે, ત્રણસો ત્રણસો પચાસ, સોરી, આનો પણ ભાવ ત્રણસો પચાસ જ છે. ને આમાં કોઈ પણ જાતનું નોર્મલ હું સીધી બતાવીશ એટલે ભાવ સાથે સેકન્ડ હશે તો બોલતી જ જઈશ કે આમાં સેકન્ડ છે. એનું બ્લાઉઝ છે, આખી સાડી છે ને આ રીતના કબૂતરી કલર છે ને લેરીઓ આવશે. પછી દુધિયા કલર છે, સાડા ત્રણસોમાં. વધી વધીને ત્રણસો ને સાડા ત્રણસો વાળી જ છે. જેવી રીતના આપણે સાંધો સાડી સાડા ત્રણસોમાં આવે એવી રીતના આપણે પણ ફ્રેશમાં પણ સેલ કર્યો છે સાડા ત્રણસોમાં. કોઈ પણ જાતના સેકન્ડ વગર લચકો કાપડ બહુ મસ્ત આવશે, એકદમ મસ્ત છે. દુધિયા કલરમાં લેરિયાની લાઇનિંગમાં છે, અઢીસો રૂપિયા છે. ક્રીમ કલરની સાડી છે.
એકદમ મસ્ત કબૂતરી કલર છે ત્રણસો રૂપિયામાં. કેમ કે સેકન્ડ આવશે આમાં, સેકન્ડ થોડા જાજુ આવતું હોય સેજ સાહજ, ભાવ અલગ અલગ હોય, અલગ અલગ ભાવની અલગ અલગ વેરાયટીમાં હોય. ત્રણસો રૂપિયા છે, કબૂતરી કલર છે. નીચે આવી જતો હોય આપણે ફોલમાં કે પટ્ટીમાં કે અથવા ક્યાંય ઉપર આવતું હોય. આપણે એનું બ્લાઉઝ છે. નીચે આપેલા નંબરમાં આમાં ફટાફટ તમે સ્ક્રીનશોટ પાડજો, કેમ કે મેં આજ ફ્રેશ સાડીમાં સેલ કર્યો એટલે સાડી તરત જ બહેનોને બધાને હમણાં જોશે ને જલ્દીથી ઓર્ડર બુક કરજો, નકર રહી જાહો. લેરિયું છે, ગુલાબી કલરનું છે, આવી રીતના લેરિયું આવશે. આ આપણે એનું બ્લાઉઝ છે. આનો પણ ભાવ અઢીસો જ છે, બસો પચાસ. આપણે સ્ટાર્ટિંગમાં સાડી પાથરીએ એટલે સીધા આપણે કહી જ દઈએ છીએ. આમાં સેકન્ડ છે ને આમાં થોડુંક સેકન્ડ આપણે પાલવના ભાગમાં પણ આવ્યું છે. આખી સાડીમાં પટ્ટી છે ને આનો ભાવ ત્રણસો રૂપિયા છે. જો આપણે તમને જો બતાતું હોય તો અહીંયા છે, સેજ રોપ થઈ જાય ને પાટલીમાં બધું વયું જાય. લટકણવાળી છે, પટ્ટી આખી ઓટેલી આવશે, આખી સાડીમાં બે સાઈડ ને બ્લાઉઝ આવશે. આખી સાડી યલો કલરની છે, આ રીતના લેરિયું આવશે અને ત્રણસો રૂપિયાનો આપણે ભાવ છે. આપણે એનું બ્લાઉઝ છે, બધામાં ટપકીની ચમક આવશે. આનો ભાવ ત્રણસો રૂપિયા છે ને આનો ભાવ અઢીસો રૂપિયા છે. કે મેં સાડી ધોઈ નથી આને. લાલ કલરની બોર્ડર પટ્ટો છે ને ગુલાબી ને ટમેટા કલર અંદર છે. બ્લાઉઝ નહીં આવે, પ્લેન લાલ બ્લા પ્લેન લાલ જ આવશે, એટલે પાલવ નહીં આવે, બ્લાઉઝ છે લાલ પ્લેન એનું જ. અમુક સાડીના અહીંયા લાલ કલરના સેજ ટપકાનું ઓલું થઈ ગયું છે, ધોવાતા કદાચ વયું જતું હોય, પણ મેં સાડી નથી ધોઈ. માત્ર ને માત્ર આનો ભાવ પણ આપણે એને જ હિસાબે આનો ભાવ અઢીસો રૂપિયા છે. આમાં કોઈ પણ જાતનું સેકન્ડ નથી. ને જલ્દીથી જો તમારે આમાંથી કોઈ પણ સાડી જોતી હોય તો નીચે આપેલા નંબરમાં ઓર્ડર બુક કરો, કેમ કે ફ્રેશ સાડી પણ આજે સેલ જેવી જ રીતના લઈને આપણે આવી ગયા છીએ. ને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.